હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટની રાબની રેસીપી. rab તો આપણે ઘરમાં બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે આ rab ગોળના ઉપયોગ વગર સાકર ઉમેરીને બનાવીશું. આ rab ખાવામાં એટલી ટેસ્ટી બનશે કે તમે જો એકવાર આ રીતે બનાવશો તો વારંવાર આ જ રીતે બનાવશો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી એવી rab બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક તપેલીમાં અહીં મેં અડધી વાટકી જેટલી સાકરની આ રીતે થોડા નાના ટુકડાઓ કરીને લઈ લીધી છે, તો તે ઉમેરી દઈશું. સાથે આપણે તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. હવે આ પાણીને આપણે બહુ વધારે પડતું નથી ઉકાળવાનું, પરંતુ ખાલી સાકર ઓગળી જાય અને પાણી ગરમ થઈ જાય તેટલું જ ઉકાળવાનું છે. તો પાણીને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને ઉકાળી લઈશું. આપણું પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે લોટને શેકી લઈશું. તો એના માટે મેં અહીં એક પેન ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે આપણે તેની અંદર બે ચમચી જેટલી ઘી ઉમેરી દઈશું અને આ રીતે થોડું મિક્સ કરી લઈશું અને ઘી પીગળી જાય ત્યારબાદ આપણે તેની અંદર લોટ ઉમેરી દઈશું. તો ફક્ત એક જ મિનિટમાં જ આપણું ઘી એકદમ સરસ રીતે ઓગળી ગયું છે. તો હવે આપણે તેની અંદર આ રીતે જે ભાખરીનો લોટ આવે મેં તે લીધો છે, તો આપણે તેની અંદર ચાર મોટી ચમચી જેટલો લોટ ઉમેરી દઈશું અને લોટને ઘી સાથે બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે લોટને ઘી સાથે મિક્સ કરતી વખતે જો તમને વધારે ઘીની જરૂર જણાય તો તમે થોડું વધારે ઘી પણ ઉમેરી શકો છો. તો અહીં મને થોડું વધારે ઘીની જરૂર લાગે છે, તો હું તેની અંદર એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ અને લોટ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશ. તો આપણે આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ લોટ એકદમ લાઇટ બ્રાઉન રંગનો ન થઈ જાય ત્યાં સુધી આપણે લોટને શેકી લેવાનો છે. અને લોટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, તો જ આપણો લોટ અંદર સુધી એકદમ સરસ રીતે શેકાઈ જશે અને તેમાંથી એક સુગંધ આવવા લાગશે. જો તમે ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો લોટ તો ફક્ત એકથી બે જ મિનિટમાં ગોલ્ડન બ્રાઉન રંગનો થઈ જશે, પણ તેનો ટેસ્ટ ખાવામાં બિલકુલ સારો નહીં આવે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તો મેં અહીં રાબમાં ઉમેરવા માટે ફક્ત એક ગ્લાસ જેટલા પાણીને જ ગરમ કરવા મૂક્યું છે. જો તમારા ઘરમાં વધારે ઢીલી rab ભાવતી હોય તો તમે એ પ્રમાણે દોઢ ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ કરી શકો છો, પરંતુ અમારા ઘરમાં તો બધાને આ રીતે મીડિયમ થીક એવી જ rab ભાવે છે, તો મેં એ રીતે પાણીનો ઉપયોગ કરેલો છે. તો છથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ આ રીતે એકદમ લાઇટ બ્રાઉન રંગનો થઈ ગયો છે અને તેમાંથી શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. તો હવે આપણે તેની અંદર સાકરવાળું જે પાણી ગરમ કરીને રાખ્યું તે આપણે ઉમેરી દઈશું.
અને બધું જ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની flame medium to high side કરી દેવાની છે. હવે આ જ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ લગભગ બેથી ત્રણ મિનિટ સુધી રાબને કૂક કરી લેવાની છે. જો તમે આ રીતની મીડિયમથી કેવી rab બનાવવા માગતા હોય તો એક ગ્લાસ જેટલું પાણી પરફેક્ટ છે. પણ જો તમારે થોડી વધારે ઢીલી rab જોઈતી હોય તો તમે એ પ્રમાણે વધારે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફક્ત આઠથી દસ મિનિટમાં જ આપણી એકદમ ટેસ્ટી એવી rab બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે આ રીતે સાકરવાળી rab કોઈ દિવસ ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે જો તમે સાકરવાળી rab એકવાર બનાવશો ને તો તમે ગોળવાળી rab બનાવવાનું તો ભૂલી જ જશો. આ rab એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ રાબને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને ગરમા ગરમ રાબને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવી અને સાથે આ ગરમીઓની સિઝનમાં શરીરને ઠંડક આપે તેવી આપણી ઘઉંના લોટની સાકરવાળી rab બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.